તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી બનાસકાંઠાના લાખણીમાં સંબોધન કરશે. તો કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર માટે તેઓ પ્રચાર કરવાના છે. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી પણ ગુજરાતની મુલાકાતે બનાસકાંઠાના લાખણીમાં સંબોધન કરવાના છે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર માટે પ્રિયંકા ગાંધી ચૂંટણી પ્રચાર કરવાના છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, પ્રિયંકા ગાંધી ગુજરાત મુલાકાતે છે, ગેનીબેન માટે પ્રચાર કરવાના છે, શું વિગત?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો જે અંતિમ તબક્કાનો પ્રચાર કહેવાય તે જ પ્રમાણે અંતિમ તબક્કાનો પ્રચાર કરવા માટે કોંગ્રેસના મહાસચિવ છે પ્રિયંકા ગાંધી, તેઓ ગુજરાત આવી રહ્યા છે અને ગુજરાતમાં બનાસકાંઠાના જે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, તેમના માટે પ્રચાર કરશે. એટલે કે કહી શકાય કે જે બનાસકાંઠાનું જે લાખણી આવેલું છે તે લાખણી ખાતે જનસભાને સંબોધન કરશે. ત્યાં ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ત્યાંના સ્થાનિક લોકો હાજર રહે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે બીજી બાજુ વાત કરવામાં આવે તો જે ઉત્તર ગુજરાતના તમામ બેઠકોના ઉમેદવાર છે તેઓ પણ હાજર રહેશે તેવી પણ વાત સામે આવી રહી છે. એટલે કે પાટણથી ચંદનજી ઠાકોર છે ઉમેદવાર કોંગ્રેસના, તો સાથે જ મહેસાણાથી રામાજી ઠાકોર છે તેઓ પણ હાજર રહેશે, તો સાબરકાંઠાથી તુષાર ચૌધરી પણ હાજર રહે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો બીજી બાજુ વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના જે ધારાસભ્યો છે, પૂર્વ ધારાસભ્યો છે કોંગ્રેસના, તેઓ પણ હાજર રહેશે. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે, કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર છે, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી છે, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ છે, તે તમામે તમામ લોકો હાજર રહેશે. તો સાથે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પ્રભારી મુકુલ વાસનિક અને જે પ્રમાણે ઉત્તર ગુજરાતના પ્રભારી છે રામકિશન ઓઝા, તેઓ પણ આ સભામાં હાજર રહેશે. એટલે કે કહી શકાય કે પ્રિયંકા ગાંધીનો અને કોંગ્રેસ પક્ષના જે દિગ્ગજ નેતાઓ છે તેઓ કાલ સાંજ સુધી 5 વાગ્યા સુધી પ્રચાર કરી શકશે. ત્યારે જ લઈને આ પ્રિયંકા ગાંધીનો ગુજરાતમાં અંતિમ પ્રચાર હોઈ શકે છે.
જી જી જી, આભાર સમગ્ર માહિતી આપવા માટે.